વડોદરાની મધ્યસ્થ જેલમાં રક્ષાબંધનની ઉજવણી, જેલમાં બંધ ભાઈને રાખડી બાંધવા પહોંચી બહેનો. પંચમહાલ, સૌરાષ્ટ્ર તેમજ અનેક જિલ્લાની બહેનો પહોંચી. મધ્યસ્થ જેલ દ્વારા પર્વ નિમિત્તે કરાઈ ખાસ વ્યવસ્થા. ભાઈ બહેનના પવિત્ર બંધનનો તહેવાર એટલે રક્ષાબંધન. આજના દિવસે બહેન પોતાના ભાઈને રક્ષા બાંધી લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરતી હોય છે. સમગ્ર દેશમાં રક્ષાબંધનની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે વડોદરા મધ્યસ્થ જેલમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. સત્તરસો જેટલા કાચા પાકા કામના કેદીઓને બહેનો રાખડી બાંધી શકે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. બહેન પોતાની ભાઈને રાખડી બાંધી શકે તે માટે સર્વપ્રથમ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તબક્કાવાર બહેનોએ જઈ રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી હતી. બહેને પોતાના ભાઈને રાખડી બાંધી બહાર આવતા કરુણ દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, તેમજ ભાઈ જલ્દી છૂટે તેવી પ્રાર્થના કરવામાં.
રક્ષાબંધન છે એટલે મેં મારા ભાઈને મળી એટલે સારું મળ્યું. ભગવાનને મેં દુઆ કરું છું કે વહેલો મારો ભાઈ છૂટી જાય,
શું ભગવાનને શું પ્રાર્થના કરી?
કે વહેલો છૂટી જાય, ઘેર વહેલો આવી જાય એવું.
શું નામ બેટા તારું?
પડિયા રાધિકા રણજીતભાઈ.
મારો ભાઈ છે એટલે.
કેવું લાગી રહ્યું તમને આજે સેન્ટ્રલ જેલમાં આવ્યા છો તો?
તો સેન્ટ્રલ જેલમાં શું આવે? જેલ એટલે જેલ જ કહેવાય ને ભાઈ. નિર્દોષ હોય કે ગુની હોય, આ તો એ થઈ ગયું એ થઈ ગયું, ખોટું હવે નામ લખાય.
ભગવાનને શું પ્રાર્થના કરી?
ભગવાનને પ્રાર્થના કરી કે હવે વહેલો છોડે એમ સારું છે, બરાબર.
શું નામ તમારું બેન?
સુશીલાબેન કે પરમાર.